Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુરા ગામે રાજ્યસભાના સાંસદ દ્વારા મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યસભાના સાંસદ અને વ્યવસાયી સર્જન તબીબ ડોક્ટર જશવંતસિંહ પરમાર સંચાલિત ભાગ્યોદય મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરા તાલુકાના વાઘજીપુર ગામે નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિભાગોના અનુભવી તબીબો અને આરોગ્ય કર્મીઓએ બ્લડ પ્રેશર, બ્લડ શુગર, હૃદયરોગ, આંખોની તપાસ, સામાન્ય તબીબી ચકાસણી સહિતના આરોગ્ય પરીક્ષણો કર્યા હતા. આ કેમ્પમાં નાગરિકોને મફત તબીબી પરીક્ષણોની સુવિધા સાથે સરકારની મહત્વપૂર્ણ યોજનાઓ આયુષ્યમાન ભારત અને વય વંદના કાર્ડનો લાભ સ્થળ પર જ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો હતો. નાગરિકોએ પોતાનું આરોગ્ય ચકાસ્યું અને જરૂરી સારવાર માટે માર્ગદર્શન પણ મેળવ્યું હતું. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર પોતે હાજર રહીને નાગરિકોને આરોગ્ય પ્રત્યે જાગૃત રહેવા અનુરોધ કર્યો હતો. જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ, તબીબો, ટ્રસ્ટના સભ્યોએ આ કેમ્પને સફળ બનાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિત રહી નિઃશુલ્ક તબીબી સેવાનો લાભ લીધો હતો.
બીપી દવા આપશે તો પછી બતાવી દેજો. પ્રાઇવેટમાં, પણ સરકારીમાં તમને અલગ અલગ ખર્ચો નહીં કરતા ખોટો. અને આંખમાં દુખે છે ને માટે આંખના ડૉક્ટર આવ્યા છે આપણા ત્યાં, બતાવી લેજો. એ બહાર જ છે બીજા.
Bye bye bye.
અમુક એરર આવે તો આપણે આ જ્યારે કાર્ડ કાઢીએ છીએ ત્યારે એ છે લિસ્ટ છે હા, એટલે અહીંયા બધા અમારા વિસ્તારના લાભાર્થીઓ છે, વિસ્તાર કરતા દેશના લાભાર્થીઓ છે, બરાબર છે. બધા પ્રોપર ગાઈડલાઈન, કારણ શું છે કે આમાં પચાસ ટકા ફિમેલ તો બધા એનિમિયાવાળા હશે જ, એમાં કોઈ સવાલ જ નથી. રિનલ ફેલિયરવાળા ઘણા બધા નીકળશે આમાં અને આ વિસ્તારમાં ઘટી ગયું. વધારે આપણે મગજમાં રાખવાની જરૂર ખરી કે આ સિકલ સેલવાળા મેક્સિમમ હશે જ, ભલે ભલે કેરી બધા બરાબર લાભ લેજો, સલાહ સૂચનનું પાલન કરજો. પાછા કાગળો લઈને ભૂલી ના જતા. કિરણભાઈ, ગોપાલભાઈ, મજામાં ને?
આજે વાઘજીપુર, અને આ વાઘજીપુર એટલે મારું જન્મસ્થાન, અને આજે વાઘજીપુર ખાતે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ. અને આ કેમ્પ જે છે એ ભાગ્યોદય છે મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા આપણા જિલ્લાના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો. આમાં આપ જોઈ શકો છો કે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર દર્દીઓએ એનો લાભ લીધો છે અને હજુ પણ લાભ લઈ રહ્યા છે. આ મેગા કેમ્પ મેગા કેમ્પની અંદર વિવિધ પ્રકારના જે આપણા સબ્જેક્ટ છે, જેમ કે મેડિસિન વિભાગ છે, ઓર્થોપેડિક વિભાગ છે, સર્જરી વિભાગ છે, સ્ત્રીરોગ વિભાગ છે, બાળરોગ વિભાગ છે, તેની સાથે સાથે આયુષ્માન ભારત કાર્ડ અને વયવંદના કાર્ડ, આ કાર્ડને નવા જે એમના લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ એનો લાભ કઈ રીતે લઈ શકે તેનું પણ માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને આ કાર્ડ એ લોકોને આપવામાં પણ આવી રહ્યા છે. અને આ મેગા કેમ્પ એક માઇલસ્ટોન સાબિત થશે એવું દેખાઈ રહ્યું છે કે અમે આવનારા સમયની અંદર સરકારના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા એમના સહયોગથી અને અમારા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અમે જિલ્લાના અને વિસ્તારના ખૂણે ખૂણે આ પ્રકારના કેમ્પ કરવા જઈ રહ્યા છે. આજે જે પ્રકારે દર્દીઓ એનો લાભ લીધો છે તે જોતાં આવનારા સમયમાં વિસ્તારની સ્વાસ્થ્યની સમસ્યાઓની અંદર અમે મહદ અંશે એમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ કરવાના લક્ષ્ય સાથે વિસ્તારની અંદર જવાના છીએ. ત્યારે આજના કેમ્પની અંદર જેટલા લોકોએ પણ એનો લાભ લીધો છે અને જેમના દ્વારા આ કેમ્પ સક્સેસ જઈ રહ્યો છે તેવા સ્વાસ્થ્ય વિભાગ, અમારા Bhagyoday medical trust, medical and charitable trust અને મીડિયાના કર્મીઓ અને સાથે ઉપસ્થિત સર્વે ગામના જેટલા પણ આગેવાનો છે સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા સમયમાં આ પ્રકારના કેમ્પનો અવારનવાર આયોજન કરવાના છે, તેમાં પણ આ જ પ્રકારનો સાથ અને સહકાર રહેશે એવી મને અપેક્ષા છે.